એને પોલિટિક્સમાં જવું છે, સાંસદ બનવું છે, એને લોકોના દિલ જીતીને વોટ જોઈએ છે. શું જોઈએ છે? વોટ.
What?
હવે મારા ભાઈઓ, બહેનો, વડીલો અને માતાઓ, યાર તમને બધાને ખબર છે કે એક બે દિવસથી નહીં પરંતુ દોઢ મહિનાથી આ સોશિયલ મીડિયા ઉપર કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો એક વિવાદ ચાલી રહ્યો છે. અને હા, હવે આ વિવાદની અંદર તો ભાઈ લોકો કીર્તિ પટેલના ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છે અને એ ઇન્ટરવ્યૂની અંદર પણ કીર્તિ પટેલ ખજૂરભાઈના ખુલાસાઓ કરી રહ્યા છે ને એવી એવી વાતો કરી રહ્યા છે ને એ સાંભળીને યાર તમારા બધાના હોશ ઉડી જવાના છે. અને આજે તો કીર્તિ પટેલે એમના એક ઇન્ટરવ્યૂની અંદર ખજૂર ભાઈ વિશે જે કહ્યું છે ને એ સાંભળીને સો સો ટકા યાર તમને બધાને કીર્તિ પટેલ ઉપર ગુસ્સો આવવાનો છે. તો હાલો હવે આજના વિડીયોની અંદર આપણે વધારે વાર નથી કરવી. સૌથી પહેલાં અને તરત જ તમે એકવાર આજનો આ વીડિયો જોઈ લ્યો, જેની અંદર કીર્તિ પટેલ ખજૂર ભાઈ વિશે શું કહી રહ્યા છે. હવે કીર્તિ પટેલનું કહેવું એમ છે કે ખજૂરભાઈ અત્યારે જે સોશિયલ મીડિયા ઉપર વિડીયો અપલોડ કરી રહ્યા છે એની અંદર જે ગરીબોના ઘર બનાવી રહ્યા છે, જે રોડ ઉપર કાર લઈને જતા હોય ત્યારે જે કૂતરા, બિલાડા કે બીજા કોઈ જે જીવ છે ને મૃત પામેલા, અકસ્માતના કારણે મૃત થયા હોય, એમને જે રોડની સાઈડની અંદર લઈ જમીનની અંદર ખાડો કરીએ ખોદી અને તેમને સમાધિ આપી દે છે, તેમને દાટી દે છે. કીર્તિ પટેલનું કહેવું એમ છે કે આ બધું ખાલી સોશિયલ મીડિયા ઉપર બતાવી રહ્યા છે અને તેમને લોકો ખજૂરભાઈને છે ને લોકોના દિલ જીતવા છે અને એમને પોલિટિક્સ એટલે કે ભાઈ રાજકારણની અંદર ઉતરવું છે અને સાંસદ બનવું છે, આવું ભાઈ કીર્તિ પટેલ કહી રહ્યા છે. અને મારું માનવું છે કે ખરેખર કીર્તિ પટેલ જે આ કહી રહ્યા છે ને યાર એમને આવું ન કહેવું જોઈએ, કારણ કે ભાઈ આપણે બધાય સગી આંખે જોયું છે કે ખજૂરભાઈએ એટલા ગરીબોના ઘર બનાવ્યા છે અને એટલા ગરીબોના જે આંસુડા લોસ્યા છે ને એટલા લગભગ આજ સુધી આપણા ગુજરાતની અંદર કોઈએ લોસ્યા નથી. તો લ્યો હવે સૌથી પહેલાં આજનો વીડિયો જોઈ લ્યો, જેની અંદર કીર્તિ પટેલ શું કહી રહ્યા છે. અને આ મારા ભાઈઓ, ખાસ આપણા ખજૂરભાઈને જો તમે સપોર્ટ કરતા હોય ને તો તમારા બધાએ કમેન્ટની અંદર એકવાર ખજૂરભાઈ માટે દિલ મૂકવાનું છે. તો લ્યો હવે સૌથી પહેલાં અને તરત જ આજનો વીડિયો જોઈ લ્યો.
એને પોલિટિક્સમાં જવું છે, સાંસદ બનવું છે, એને લોકોના દિલ જીતીને વોટ જોઈએ છે. શું જોઈએ છે? વોટ.
What?
એને ખબર છે કે આજે હું ત્રણ વર્ષ મારા જીવનના આપી દઈશ તો પાછળના દસ વર્ષ મારા સુખીના જ છે. પછી મારા આવા કોસ કોદારીને પાવડો લઈને નહીં નીકળવું પડે. હે, પછી મારે કોસ કોદારીને પાવડો લઈને કે ઘરે ઘરે જઈને ઘર બનાવવા નહીં જવું પડે. પણ હવે જે એને કરવાનું હતું એને ઓલરેડી કરી જ નાખ્યું છે. પણ ઈ ક્યારેય તેવું એવું કરશે? ક્યારેય વિચાર્યું છે તમે કે તમે એને એકવાર એવું કહેજો કે તમે કોમેડી, તમે જ્યારે એનું ઇન્ટરવ્યુ એક જગ્યાએ લીધું હતું ને ત્યાર વખતે ખુદ એવું બોલ્યો છે, એને એવો સવાલ કરવાનો કે તમે આ પૈસા ક્યાંથી લાવો છો? તો એને કીધું હતું કે હું કોમેડી જે વિડીયોઝ બધા બનાવું ને એમાંથી હું જે ફંડ આવે ને એમાંથી કે હું સેવા કરું છું. તો તમે કોમેડી વીડિયો બંધ કરી દીધા અને પછી તમે ડાયરેક્ટલી આ સ્ટાર્ટ કર્યું, ગરીબોના આંસુડા મૂકવાના, ગરીબની વેદનાઓ મૂકવાની, ગરીબોના ઘરની એક કહાની ઊભી કરવાની, એક વાર્તા ઊભી કરવાની અને એવા આંસુડા મૂકીને તમારે વીડિયો વાયરલ કરવાનો. કરોડ કરોડ લોકો, પંદર પંદર લાખ લોકો તમારા વિડીયોને જોવે અને તમે એ પૈસાને અર્ન કરો, કમાઓ. તો તમે કોમેડી વીડિયો જ બનાવો, ગરીબોના વીડિયો બંધ મૂકવાના બંધ કરી દેશો? બોલો, કરી દેશે બંધ? તો એને ખાલી એવું જ.